તો રાજ્યમાં આજે વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. 2થી 3 દિવસ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડશે. વડોદરા, પંચમહાલમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડે તેવી આગાહી કરવામાં આવી છે. તો આ સાથે જ આણંદ, નડિયાદમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ. અમદાવાદમાં પણ હળવો વરસાદ પડી શકે છે. તો સૌરાષ્ટ્ર, કચ્છ સહિત સાબરકાંઠા, બનાસકાંઠામાં પણ વરસાદ રહેશે. તો રાજ્યમાં આકાર લઈ રહી નવી વરસાદી સિસ્ટમ, જેની અસર અત્યારે જોવા મળી રહી છે. 13 સપ્ટેમ્બરથી નવી સિસ્ટમ વધુ એક સક્રિય થવા જઈ રહી છે. નવી સિસ્ટમ સક્રિય થતા ડીપ ડિપ્રેશન બનશે અને 13થી 16 સપ્ટેમ્બરે રાજ્યમાં વરસાદી સિસ્ટમ વરસાદ લાવશે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે અન્ય સિસ્ટમ 22 સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી કરી છે. તો દક્ષિણ Gujarat, મધ્ય Gujarat માં ભારે વરસાદની આગાહી કરાઈ છે. ભારે વરસાદને કારણે નર્મદા નદી બે કાંઠે વહેશે તેવી અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો રાજ્યમાં ચોમાસાની વિદાય મોડી થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે.
પાછળની સિસ્ટમો જે છે એ ખાસ કરીને રાજસ્થાનના સંલગ્ન ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટા કરી શકે. આ ઉપરાંત લગભગ જોવા જઈએ તો આ સિસ્ટમના કારણે દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. એટલે 13મી સપ્ટેમ્બર પછી આવતી સિસ્ટમ એટલે 15, 16 કે 17 તારીખ સુધીમાં સક્રિય રહેવાની શક્યતા રહેશે.